નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મહેશ રાજપુરિયા. મારી YouTube channel Mahesh Rajpuriya agriculture ઉપર આપનું સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઇકબાલગઢની બાજુમાં આપણે એક ફાર્મ છે ત્યાંની વિઝિટમાં માટે આવ્યા છીએ. તો આપણે આજ જોઈ શકો છો કે એમને આજે જે કારેલા છે, લાંબા કારેલા, એની ખેતી કરી છે. તો કઈ રીતે કરી છે અને કઈ રીતે એમનું ઉત્પાદન લીધું છે અને ક્યારથી આ શરૂઆત કરી વાવવાની, એની ટીપમાં માહિતી લેશું. તો ચલો આપણે ખેડૂત પાસે જઈએ. તો મિત્રો, આપણે આજે ઇકબાલગઢની બાજુમાં જે ગામ છે તે આપણે મુલાકાતે આવ્યા છીએ ભરતભાઈ માળીની. તો મિત્રોને કહું પૂરું નામ અને મોબાઈલ નંબર આપે.
તારું નામ બોલા.
ભરતભાઈ રૂગનાથજી માળી, મોબાઈલ નંબર ચોરાણું બ્યાસી ત્રણ સિત્તેર ઓગણએંસી.
ગામનું નામ પણ.
મહાદેવિયા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા.
તો આજે આ જે તમને આઈડિયા આવ્યો આપણે જે કારેલા વાવવાનો, એ ક્યાંથી આવ્યો અને કઈ રીતે આવ્યો એમ?
અમારા નાનાને નર્સરી હતી કે એટલે અમે એમને પૂછ્યું કે આ
હમ
થોડું બોલ.
કારેલાનો, એટલે મારા પપ્પા મૂળ તો પૂછ્યું હતું,
તો શું બોલે?
હમ
એટલે હું એમની હંગાત ગયો, એટલે મને ખબર કે એમ કે, એટલે કીધું કે પહેલાં તમે બિયારણનું કંઈક સારું હાઇબ્રિડ કે કોઈ આપણે દેશી કંઈક લાવો, આપણે અહીંયા નર્સરીમાં પહેલાં રોપા તૈયાર કરીએ.
હમ હમ
પછી રોપા તૈયાર કરીએ અને પછી આપણે ખેતરમાં વાય રોપીએ એટલે કેવો આપણને રિઝલ્ટ મળે. એટલે આ પ્રમાણે માપા મારા પપ્પા ક્યાંકથી બિયારણ લાવ્યું હાઇબ્રિડ કે આવું જ હતું.
હમ
પછી મારા નાના નર્સરીમાં આ ગયા, પછી ત્યાં બિયારણ આપ્યું, ત્યાં ટ્રેઓમાં રોપાયું.
હમ
એટલે ટ્રેમાં રોપાયું એટલે પછી કેટલા પંદર કે વીસ દાડામાં તૈયાર થઈ ગયું. એ પ્રમાણે પછી અમારા અમારા ઘરે લાવ્યું, પછી થોડા મલ્ચિંગ ને બલ્ચિંગ ખેતર તૈયાર કર્યું, પછી એમાં વાયું, પછી થોડું આ વેલા છૂટે આવું થોડા મોટા થયા એટલે પછી આ ટેકા બધાને થોડું આ તાર ખેંચીને એ પ્રમાણે બધું કર્યું, બનાવ્યું.
બનાવ્યું.
બરોબર. તો ભરતભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભરતભાઈ, તમે પણ આવી જાઓ અને થોડી માહિતી આપો.
નમસ્કાર સાહેબ, મજામાં?
નમસ્કાર ભરતભાઈ. હમ ભરતભાઈ, તમે આ જે તમારા જે સસરા છે ફોજાજી માળી, બરોબર, એમને જે આ તૈયાર કરીને તમને આપ્યું, તો આ આઈડિયા તમને પહેલાં ક્યાંથી આવ્યો અને કેવી રીતે આવ્યો હતો?
મને સાહેબ આનો આઈડિયા તો થોડો થોડો નોલેજ તો હતું, પણ અમારે એક સગાવાલા કરતા કે એમના જોડે જોવા ગયો એટલે એ લોકો આવી જાળી નતા મારતા, ખાલી ટેકા જ ઊભા કરતા અને મતલબ ઓછી મહેનત કરે થોડી.
હમ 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 ઓછી વાત.
મેં રોપા કરાવીને વાયુ અને એની જાળી પાડી, ઉપર તાર બંધી કરી, ટેકા માર્યા, પણ એનું ઉત્પાદન સારું મળે, બગાડો એકદમ ઓછો થાય, મતલબ કોઈ કવરાવાનો કે કાચું ના રહે, વેણવામાં સવલત પડે, એ રીતે થોડું મને વધારે અનુકૂળ આવ્યું.
હમ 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 તો ફોજાજી જે આ રોપા તૈયાર કર્યા છે, બરોબર, તમે જોઈ શકો છો એની વચ્ચે કારેલા તમારા એકદમ બેસ્ટ ક્વોલિટીના તૈયાર થયા છે.
હમ
અને આ વેલામાં જ્યારે આમ લબડે છે તો એ સીધે સીધા રહે છે, બરોબર. અને પેલું જે તમે કહેતા હતા એ પ્રમાણે હોત તો એ વાંકા પણ વળી જવાનો ભય રહે અને બધું તકલીફ રહેવા, એમાં બહુ તકલીફો રહે છે. જ્યારે આ સીધા થાય છે અને લાંબા પણ લંબાઈ પણ પકડે છે. તો ફોજાજી, તમે જે આ આટલા દિવસ સુધી ટેટી જે આપણે શું કહેવાય મરચાં હતા, પછી ફુલાવર, કોબી, ટામેટા એ રોપ કરતા હતા, તો તમને આ આઈડિયા કેવી રીતે આવ્યો કે આજે આપણે નવું કંઈક કરી અને આ તૈયાર કરીએ એમ?
સાહેબ, એવું એમાં એવું હતું કે અમારા જમાઈએ મને વાત કરી હતી કે અમારા બાજુમાં આ રીતનું પ્રોગ્રામ બનાવે, વેલા પણ બનાવે છે અને કારેલા બનાવે છે, પણ કે મારે તૈયાર કરવું શું થાય?
હમ હમ હમ
પછી સસરા જમાઈ બે ભેગા થઈને મળીને અમે રોપા બનાવ્યા. રોપા બનાવી અને એમના પ્લાન્ટ એમના ખેતર સુધી લાવ્યા અને મજૂરી કરી અને એનો ફળ અત્યારે બહુ સારો દેખાય છે. અને તમને હું આખી નર્સરી ફરીને બતાવું કે આ કેવું મસ્ત બનાવ્યું છે અને કેવું સુંદર થયું. પણ ખરેખર ખેડૂત એવો કહેવાય છે કે મહેનત કરે એનો ભગવાન ફળ આપવા માટે સાહેબ આવે જ છે.
એ તો બરોબર છે.
કારણ કે ડૉક્ટર હોય છે, નાનો બચ્ચો હોય ને ડૉક્ટર એક વાર ધારે છે ને તો ડૉક્ટર બની જાય છે. તો ખેડૂતો ધારે એટલું કામ કરી જ શકે છે.
હમ
આ અત્યારે તાજો પરિણામ છે કે આ નવું નવું કામ કર્યું તો સસરા જમાઈ ભેગા થઈને, તો અત્યારનું ફળ આ ત્રણ મહિનામાં તમે જોઈ રહ્યા છો કે માલ એવો છે, ક્વોલિટી પણ એવી છે, એના બચ્ચા પણ કેટલા બધા છે.
ત્રણ મહિના પૂરા એમ.
એ અટકળ અમે તો ખૂબ ખુશ છું. આજે બધા સાહેબ તમે પણ એમાં કોઈ પૂછી શકો છો આગળ શું થાય, કેમ કેમ થાય, આગળ જોઈએ, આ બીજો રાઉન્ડ જોઈએ.
તો સાહેબ આ બધું ઓર્ગેનિક હો, પેસ્ટિસાઇડ બિલકુલ દવા નથી આમાં.
હમ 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 બરોબર.
બરાબર.
તો તમે જોઈ શકો છો કે મિત્રો કે આની અંદર જે પાયાના ખાતરમાં જે નાખ્યું છે ભાઈ ફોજાજી, તો
હા, છાણિયા ખાતર ઉપર પેસ્ટિસાઇડ
જી સાહેબ,
આની અંદર છાણિયા ખાતરથી લઈને એમને ચાલુ કર્યું છે, બરોબર.
બિલકુલ નહીં આમ.
તો એ પણ થોડી માહિતી આપો કે કઈ રીતે તમે એની અંદર કર્યું એમ.
એના પાયામાં તમે શું શું નાખ્યું હતું?
આના પાયામાં પહેલાં મેં છૂટું સાણિયું ખાતર લાવ્યું પાટિયાવાળું.
હમ
પહેલાં મલ્ચિંગ તોને પહેલાં ખાલી આમને આમ લાઈન કરી અને અંદર ભરી દીધું.
હમ હમ
પછી એના ઉપર કોઈ બીજી ઓર્ગેનિક સિવાય પેસ્ટિસાઇડ દવાની પેલું ખાતર ખાતર એની ડીઓપી બીજી બિલકુલ નહીં,
કેમેરા ફેરો.
હમ હમ હમ
બરાબર. અને સીધું મલ્ચિંગ ઉપર ખેંચીને સીધા રોપા વાવી નાખ્યા,
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ પ્રાકૃતિક ખેતીનો એક ભાગ છે અને એની અંદર કોઈ પેસ્ટિસાઇડ દવા કે કોઈ રસાયણ, કોઈ પણ પ્રકારનું રસાયણ છાંટવામાં નથી આવ્યું, બરોબર.
બિલકુલ નહીં એમ.
તો ફોજાજી, તમે આપણે જે આ પ્રાકૃતિક ખેતી જે આપણા રાજ્યપાલ અને વડાપ્રધાન જે કહી રહ્યા છે એમાં ભાઈ ભરતભાઈએ પણ થોડો સહયોગ આપ્યો છે અને એમના જે આ કારેલા છે લગભગ એક વીઘા આજુબાજુ જમીનની અંદર કારેલા વાયેલા છે, તો એ પ્રાકૃતિક છે અને ભાવ પણ એમને સારા મળી રહ્યા છે.
અને ભાવ બી સારા.
અત્યારે શું ભાવ તમારે ચાલી રહ્યા છે એમ?
અત્યારે અમારે પચીસથી ત્રીસ વચ્ચે લાઈનથી વેચાય ડીસા માર્કેટમાં,
બરોબર. હમ હમ હમ
બરાબર. કારેલાની સાઈઝ ક્વોલિટી બેસ્ટ.
હમ હમ હમ
બિયારણ બી સારું.
તો આ જે કારેલા રહ્યા એ કેટલા મહિનાથી કેટલા મહિનાનો પીરિયડ હોય છે આનો?
હમ સાહેબ, એમાં એક્ઝેક્ટ ખ્યાલ નહીં, પણ આમને વાયાને એક્ઝેક્ટ, હા,
ચારથી પાંચ મહિનાનો રહે છે, ચારથી પાંચ મહિના ટ્રીટમેન્ટ ઉપર જાય સાહેબ. જો
બે મહિનાને પંદર દિવસથી આયા વાય, ઉતારો ચાલુ જ છે.
હમ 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 બરોબર.
એટલે છ મહિના સુધી એનો પિરિયડ ચાલે, પછી તો ધણીની તાકાત હોય તો આગળ લઈ જાય, પણ છ મહિના સુધી તો ધીરે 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 એનો માલ ચાલુ રહેશે.
તમે જોઈ શકો છો મિત્રો કે છ મહિના સુધી આનો પીરિયડ ચાલુ રહે છે, બરોબર. અને ભાવ પણ સારા મળી રહ્યા છે. ડાયાબિટીસમાં અને જે આપણા અન્ય રોગો થાય છે એના માટે કારેલા ડૉક્ટર ખાવાની સલાહ આપતા હોય છે, બરોબર. તો આપણે આ કારેલા ખાઈ શકીએ છીએ. અને પ્લસ બીજો કે મેન ફાયદો એ છે કે આ પ્યોર નેચરલ વસ્તુ છે, જે પ્રાકૃતિક ખેતી જે છે એ એની અંદર આ ભાઈએ છાણિયા ખાતરનો ઉપયોગ કરી અને વાયેલા છે. તો તમે જોઈ શકો છો, અમારા કેમેરામેન તમને બતાવી રહ્યા છે કે કેવા એમની મહેનત છે અને કઈ રીતનું આખું સેટિંગ કરેલું છે.
સાહેબ, સેટિંગ તો એવું છે કે તમે એકવાર જોઈ લો, ઉપરથી જાઓ ને એને બંગલાનો ઢાબો ભર્યો, પહાડ કર્યો, એટલે એ ટાઈપનો બનાવેલો છે. એટલે મહેનતમાં તો કોઈ બાકી રાખી નથી, પણ હવે ભગવાન આગળ આગળ કેટલું ફળ આપે છે એ જોઈ શકો છો. કેમેરા માસ્ટર જરા ઉપરથી એક બતાવો ને, લાઈન કેવી બનાવેલી છે, એ ઉપર પ્રોબ્લેમની લાઈન કેવી છે, પ્લાન્ટ કેવું બનાવેલું છે, હાલ એના માટે કેટલો આવેલો છે,
ફ્લાવરિંગ એ સારું ને માલ
ટીપટોપ આવે. એ રીતે બહાર આવો રસ્તામાં બે હજાર ઘરોની પૂરી કરવાની
તો ફોજાજી, તમે જે આ રોપા તૈયાર કર્યા, બરોબર. પહેલાં તો તમે જે અલગ અલગ શાકભાજીના રોપા તૈયાર કરતા હતા, હવે આ વેલાવાળા રોપા તૈયાર કર્યા, તો ખેડૂતોને એ સમજાવો કે રોપા તૈયાર કરીએ આપણે, જે રોપા ટ્રેની અંદર તૈયાર કરીએ એમાં અને આપણે જમીનમાં ડાયરેક્ટ વાવીએ એમાં શું ફરક હોય છે?
સાહેબ. એમાં એવું છે કે રીંગણ છે, મરચાં છે, આ લોકો તો બધાએ અઠવાડિયે એક મહિના પહેલાં કરાવતા હતા અને મહિના પછી રોપણી કરતા હતા.
હમ હમ
પણ હવે આ કારેલાની એવી જાત આપણે સક્સેસફુલ થયા છે કે આપણે ધારો ખેડૂતને બટાકા ઊભા હોય અને મહિનાની વાર હોય અને આપણને ઓર્ડર આલે તો રોપા તૈયાર કરો, બટાકા ખોદ્યા પછી એક મહિનો રોપાની જગ્યા પડી રાખવી, રોપ ઉગે એટલે ઘડા. પણ જ્યારે ઓર્ડર આલેલો હોય ને તો રોપા તૈયાર કરો અને જ્યારે બટાકા ખોદીને સીધી જગ્યા તૈયાર થાય તો એક પચીસથી ત્રીસ દિવસની ખેડૂતને બચત થાય. સીધો પચીસથી ત્રીસ દિવસ પહેલાં માલ આવી જાય. કારણ એનું કારણ એવું થાય કે બટાકા ઊભા હોય ઓર્ડર આલે એટલે એની જગ્યા બટાકા ખોદે ને તૈયાર કરે, માલ વેચે, કોલેસ્ટ્રોલ સુધી પહોંચાડે, એ બચત થઈ જાય અને રોપો તૈયાર થઈ જાય. એટલે સીધો તે ખેતર નવરો થાય એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ એને રોપો પ્લાન્ટ ઉપર લઈને વહી નાખે તો ખેડૂતને પચીસથી ત્રીસ દાડા વહેલો ફળ મળી શકે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જે રોપા તૈયાર કરાવરાયા હતા, બરોબર, એનું પાછળનું કારણ એક જ કે આપણો જે સમય છે મહિનાનો અથવા પંદરથી વીસ દિવસનો એ આપણે ચોખ્ખો બચે છે. પ્લસ બીજો મોટો ફાયદો એ છે કે જર્મિનેશનમાં કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. સોએ સો ટકા તમે રોપ વાવો તો સોએ સો ટકાની અંદર ઉગવાની શક્યતા રહેલી છે. અને જ્યારે આપણે દાણા વાવતા હોઈએ છીએ કે બીજ વાવીએ છીએ તો એની અંદર આપણે જે જર્મિનેશનનો પીરિયડ છે સાહીઠથી સિત્તેર ટકા ઉગે છે, બાકી ત્રીસથી ચાલીસ ટકા ઉગતા નથી. તો એ પણ એક આપણને મોટામાં મોટો બેનિફિટ એ થાય છે કે જે જર્મિનેશનનો પ્રોબ્લેમ છે એ ડાયરેક્ટ સોલ્વ થઈ જાય છે. અને ફોજાજી જે છે એ રોપા એવી રીતે તૈયાર કરીને આપે છે કે એનામાં કોઈ ફૂગનાશક કે જંતુનાશક કોઈ પણ પ્રકારની જે આપણે જે ફંગીસાઇડ જે છે એ આવતું નથી. એની અંદર ટાઇકોડર્મા વિરડી અને સુડોમોનસ બે વસ્તુ નાખી અને તૈયાર રોપા કરે છે. તો એનો મતલબ એ કે જ્યારે આપણે વાવીએ છીએ તો કોઈ પણ ફૂગજન્ય પાક રોગો છે, તમે જોઈ શકો છો કે કારેલા નીચે પણ અડી ગયા છે તો પણ એને કોઈ પણ પ્રકારનું એ ફંગીસાઇડ આવ્યું નથી અને એક નંબરનો માલ અત્યારે જોવા મળી રહ્યો છે આપણી વચ્ચે. તો ફોજાજી, જે આ તમે આઈડિયા આવી એ તમારા ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને બીજા પણ ખેડૂતોને હું તો એટલું જ કહીશ કે તમે જ્યારે પણ કંઈ પણ વસ્તુ વાવો તો એકબીજા મિત્રોની સલાહ લો, સૂચન લો અને કઈ રીતે ક્યાંથી મળી રહે એ પણ પ્રકારનું એક આખું આયોજન કરો. અને ફોજાજી જેવા મિત્રોને ખૂબ અભિનંદન આપું છું કે આજે તો એમના જમાઈને વવરાવ્યું, પણ જમાઈને ન વવરાવતા પણ બીજા પણ ઘણા ખેડૂત મિત્રો છે એમને પણ આ રીતે માર્ગદર્શન આપો. હું તો કહું ભલે આપણે કમાણીની દ્રષ્ટિએ નહીં પણ ખેડૂત કઈ રીતે સદ્ધર થાય એની દ્રષ્ટિએથી આપણે આગળ આ ખેડૂતોને આપણે આગળ લાવવા પડશે. અને જે મોદી સાહેબનું સપનું છે કે ડબલ આવક થાય, તો આ રીતનું આપણે વાવેતર કરશું તો ડબલ આવક ચોક્કસ થશે. ફોજાજી, તમે પણ થોડી માહિતી આપો તો આ રોપા ક્યાંથી મળશે અને કઈ રીતે મળશે, તો એ પણ તમારા ત્યાં લોકો લેવા આવે આપણા ખેડૂતો.
સાહેબ, આનો માટે આ રોપા જોઈતા હોય તો જય ગોગા નર્સરી, ફોજાજી ધર્માજી માળી. મારું મોબાઈલ નંબર છે નવ્વાણું બે બેતાલીસ નવ્વાણું બે બેતાલીસ જીરો સેતાલીસ બોતેર બાબલા નંબર છે અને મારું નંબર છે નવ્વાણું બે સુડતાલીસ છોતેર પાંચ તેત્રીસ. આ બે નંબર છે, ચાલુ છે, ચોવીસ કલાક ચાલુ છે. ગમે ત્યારે તમે આ નંબર ઉપર એડજસ્ટ કરી શકો, તમારો એકદમ પેટ ભરીને સારી સુવિધા અને સારો જવાબ તમને મળશે. તમે વાવો ન વાવો એનાથી કોઈ મતલબ નથી, પણ તમારી ખૂબ ઈચ્છા હોય, કોઈ બી સલાહ સૂચન જોઈતી હોય તો તમને એકસો દસ ટકા મળશે. પણ મેં તો આ જગ્યા ઉપર વપરાયા છે. તમે એક સાહેબ જુઓ તો ખરી, અત્યારે એક કારેલા ઉપર કારેલો, કારેલા ઉપર કારેલો, એકદમ લાઈન લાગેલી છે. હું તો એટલો બધો ખુશ થઈ ગયો કે ભાઈ આ પહેલી વખતે મેં એના રોપા તૈયાર કરાયા અને વવરાયા, એનાથી તો હું એટલો બધો ખુશ છું કે જેની કોઈ સીમા નથી. કોઈ પૈસા આલીને ખુશ થાય પણ એને પાછા આપવા પડે છે, પણ અત્યારે આ ભગવાને આલ્યું છે ને સક્સેસફુલ થયા છે કારેલામાં, એ તો આપણા મજૂરીના પૈસા કોઈ માગે કરે કોઈ નહીં, માર્કેટમાં લઈને પૈસા ઘરમાં મૂકીએ પણ કોઈકના ઉછીના લાયા હોય તો એને પાછા આલવા પડે. એટલે મને તો એટલો આનંદ છે કે બિલકુલ કે સુંદર. આજે એક સોથી બસો ગ્રામનો થયો છે, પણ આજે બે દિવસ લાગે એટલે પાંચસો ગ્રામનો કારેલો બનશે. આજે વીસથી બાવીસ રૂપિયા અને સારી ક્વોલિટી હોય તો ત્રીસ રૂપિયાનો ભાવમાં જાય છે, અઢાર રૂપિયાનો ભાવમાં લોકલ મળે છે. જમીન ઉપર પથરાયેલા હોય એનામાંથી જીવ જંતુ ઝેરી જનાવર બધા ફરતા હોય છે, પણ આ લટકતો તુરિયો છે એના માટે એટલો આનંદ થાય કે સુપર માલ છે. અત્યારે એમ થાય કે આપણે હાથે જ બટી અને ગાજર કે ડુંગળી ખાય એ રીતે ખાવાની ઈચ્છા પણ થાય છે.
તો ભરતભાઈ, તમે જે આ આઈડિયા લાવ્યો છે, બરોબર, એકદમ બેસ્ટ આઈડિયા છે અને નાના ખેડૂતો પણ આ વસ્તુ કરી શકે, તો તમે એ થોડી માહિતી આપો કે તમે આ મલ્ચિંગ કરી જે પ્રાકૃતિક ખેતીમાં તમે જે આપણે નીચે છાણિયું ખાતર ભર્યું અને વાયા છે, તો આની અંદર કેટલા રોપા આવ્યા છે અને કઈ રીતે તૈયાર કર્યું છે અને થોડી માહિતી આપો તો આપણા ખેડૂત મિત્રો પણ આગળ ભવિષ્યની અંદર કરી શકે.
આમાં સાહેબ એક વીઘા ઉપર આ મારું વાવેતર કરેલું છે.
હમ
આમાં સોળસોથી અઢારસો ગણી નંગ વાયેલા છે બિયારણ, બરાબર.
હમ હમ હમ
અને મેં જે એડવાન્સ રોપા કરાવવાનો મારો હેતુ એ કે આમાં ડાયરેક્ટ ચોપવાથી મને કોઈ ગાળા છે, કોઈ ડેમેજ બી હોઈ શકે, અને રોપા કરવાથી મને સો સો ટકા રિઝલ્ટ મળે અને એક પણ ડોકો જવાની કે કોઈ ડેમેજ થવાની શક્યતા આમાં રહેતી નથી.
હમ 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 હમ
અને આમાં નાનો ખેડૂત એ પણ સારામાં સારી ખેતી કરી શકે.
હમ હમ
આમાં એક જ છે કે આમાં થોડું આમ ટેકાનો ને તારબંધી કરવાનો એનો થોડોક આપણે થોડી મહેનત કરવી પડે, પણ પછી એની આપ મેળે ડાયરેક્ટ કારેલા એની ઉપર ચડી જાય અને કારેલા પણ સરસ ક્વોલિટી બને, આમાં સમયનો બચાવ થાય.
અને સમયનો સમયનો બચાવ થાય. તો આજે ભરતભાઈએ કરેલું છે, બરોબર, તો વીસથી પચીસ દિવસ એડવાન્સમાં છે. અને જ્યારે આપણે એડવાન્સમાં હોઈએ છીએ, જાગ જે કહેવાય છે ને કે જાગતાનું જે જાગે એના એનું ભાગ્ય ખુલે, તો આ ભરતભાઈએ આજે જે એડવાન્સમાં જે બટાકા વાવી એના પછી તરત જ આ વસ્તુ તરત જ કરી છે, બરોબર, તેમને ભાવ પણ સારા મળી રહ્યા છે. તો આ વસ્તુ ભરતભાઈને પૂછ્યું કે ભરતભાઈ, તમે કઈ કઈ જગ્યાએ વેચાણ કરો છો, તો એ પણ આપણા ખેડૂતો અહીંયાથી લાવવા મેકવામાં પણ એમને સગવડતા રહે.
મારે આ બધું ડીસા માર્કેટ યાર્ડમાં જ જાય કારેલા બધા, અને એડવાન્સમાં અહીંથી ગાડી ઉપડે એટલે ત્યાં ગ્રાહકો પણ નક્કી જ હોય કે એને આપવું ને કેવી રીતે આપવું, બરાબર ને.
હમ હમ હમ
બધું ડીસા જ માર્કેટ યાર્ડમાં જાય અને થોડા ઘણું જાય તો પાલનપુર ઓર્ડરમાં હોય તો.
હમ હમ તો મિત્રો, આપ જોઈ શકો છો કે આજે જે ભરતભાઈની આપણે મુલાકાત લીધી, એમને સારામાં સારા આજે કારેલા છે અને એ પણ દેશી જાત છે. કારેલાની લાંબી જે જાત આવે એની અંદર પણ દેશી જાત હોય છે, તો ટ્રેમાં કરી છે. અને ખરેખર આજે હું પણ બહુ ખુશ થયો છું કે આ જે એડવાન્સમાં આપણે જે પદ્ધતિ અપનાવીએ છીએ તો એની અંદર પણ આ વસ્તુ થઈ શકે છે. તો તમારો સમયનો બચાવ પ્લસ પૈસાનો બચાવ અને બીજું કે આપણી જમીન પડી ના રહે તો જમીનનો પણ એ ફાયદો થાય છે, પ્લસ જર્મિનેશનનો જે જે પ્રોબ્લેમ આવતો હોય છે એ પણ આ વસ્તુની અંદર નથી આવતો અને સારામાં સારા આપણે ભાવ પણ લઈ શકીએ છીએ. તો આ આ પ્રસંગે વધુ ન કહેતા ભરતભાઈ અને ફોજાજી માળીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ગો માતા.
ખાલી નોમનું.